માંડવીનો યુવાન લોહાર ચોક ખાતે આવેલ રામ મંદિર ખાતે સતત બાર કલાક નોબત વગાડશે. જુઓ માંડવીના નોબત વાદક યુવા કલાકાર ભૌમિકભાઈ જોશી સાથે ખાસ મુલાકાત.
નમસ્કાર મિત્રો, મા આશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે પરેશ જોશી. મિત્રો, બાવીસ તારીખ એટલે આપણા સૌનો ગૌરવનો દિવસ. દેશ વિદેશમાં આજે આપણે જોઈ રહ્યા છીએ, જ્યાં જોઈએ ત્યાં ભગવાન શ્રી રામનું નામ સ્મરણ થઈ રહ્યું છે. બાવીસ તારીખના ભવ્ય રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જ્યારે આયોજન થવા જઈ રહ્યું છે, દેશ દુનિયામાં આપણે ગૌરવ લઈ શકીએ ત્યારે એમાંથી માંડવી પણ બાકાત નથી. માંડવીના લુહાર ચોકની વાત કરું તો અહીંયા એક ભવ્ય ભગવાન રામનું મંદિર આવેલું છે. અને
હું પણ કંઈક નાદ કરું, મને અંદરની ઉર્મિઓ નાદ સ્વરૂપે પ્રગટ કરવાનો અવસર મળે અને એ માટે ફરીથી વિશેષમાં હું લુહાર ચોક મંડળ જે છે એમનો હું વિશેષ આભાર માનું છું કે એમણે મને, મેં જ્યારે એમને રજૂઆત કરી તો એ રજૂઆતને ધ્યાનમાં રાખી એક વિશેષ આયોજનના ભાગરૂપે આખું બાર કલાકનું જે આયોજન છે, અહીંયા મને જે વ્યવસ્થા ઊભી કરી દીધી છે એના માટે સર્વે ટ્રસ્ટીઓ, અજયભાઈ, ઘણા બધા એવા મંદિરો, મને નથી લાગતું કોઈ મંદિર કદાચ બાકી રહે, એ દરેક મંદિરોમાં આ એક ઉત્સવની પણ મહોત્સવ સ્વરૂપે ઉજવવામાં આવશે. એટલે દરેક ભાવિક ભક્તોને સોશિયલ મીડિયાના માધ્યમથી આમંત્રણ તો કર્યું જ છે, એટલે લગભગ મને નથી લાગતું કે કોઈ માંડવીના ભાવિક ભક્તો આ વર્ષો જૂના પ્રાચીન.
તો મિત્રો, જે માંડવીના લુહાર ચોક ખાતે જે ભગવાન રામનું જે મંદિર આવેલું છે એ કેટલું જૂનું છે અને એનો ઇતિહાસ શું છે, ખાસ અહીંયા વાર તહેવારે ધાર્મિક કાર્યક્રમો પણ ભવ્ય રીતે ઉજવાય છે, તો એ વિશે આપણે અજયભાઈ મુલાકાત કરીએ. અજયભાઈ, આ મંદિર કેટલું જૂનું છે, ઇતિહાસ શું છે, એ વિશે પણ આપણા દર્શક
ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે ઓગણીસ તારીખે એટલે કે આવતીકાલે એમનું અહીંયા કને હનુમાન ચાલીસાનું અને રામધૂનનું કાર્યક્રમનું આયોજન કરેલ છે, જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એને અનુલક્ષીને. અને એ સિવાય બાવીસ તારીખની તમને વાત કરું તો બાવીસ તારીખે સવારે આઠ વાગ્યાથી કરી અને રાતના લગભગ દસ અગિયાર વાગ્યા સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન થયેલું છે. જેમાં
છે ત્યારે આપ પણ જોડાજો. માંડવીવાસીઓ તેમજ આજુબાજુના ગામડાઓના લોકોને પણ, રામ ભાવિકોને હું આમંત્ર સંસ્થા યુવક મંડળ તરફથી અને સૌ લુહાર લુહાર ચોક અને લુહાર સમાજ તરફથી સૌને આમંત્રણ છે.
લુહાર સમાજ અને લુહાર ચોક યુવક મંડળ સમાજ.
આપ પણ આવો અને ભગવાન રામની આરાધનામાં જોડાઓ એ જ અભ્યર્થના સાથે હું પરેશ જોશી, maa_ashapura_news ચેનલ, લુહાર ચોક, માંડવી, કચ્છ.